મને યાદ આવી ગયું. તાવતે વાવાઝોડું હતું એટલે નેટ બંધ થઈ ગયા હતા. પછી મેં અમારા એ વિસ્તારમાં પાછું તરત પાવર આવી ગયો હતો. સાંજે અમે જોયું, ટીવી ચાલુ કરીને ત્યાં હીરાલાલ ટીમ રોડ ઉપર, રોડ બંધ થઈ ગયો હતો. મશીન લઈ, કરવતી મશીન આપણે આવે ને, મશીન લઈ અને રોડ ખુલ્લો કરતા હતા, ઝાડવા કાપતા હતા, પોતે ઝાડવા ખેંચતા હતા. મેં તેથી ટીવીમાં જોયું તો આજ મને યાદ આવી ગયું તાવતે વાવાઝોડું. મારે કહેતું કેવું, પણ આજ મને યાદ આવ્યું. એટલે મેં તમને પહેલા કીધું ને, આ ધરતીને વંદન છે. આવતી 7 તારીખે આપણે સવારમાં 6:30થી બપોરના 12 વાગે ત્યાં લગનમાં આ ગામની અંદર સંપૂર્ણ મત દઈ દેવાના છે. પૂરી પૂરી ખાતરી છે. એમ કોઈ તમને એમ નથી કહેવાય તમે કોંગ્રેસમાં કોઈક છે નહીં લઈ આવજો, બધાય ભાજપમાં છે અને બધાય દેવાના છે, એમાં કોઈ શંકા નથી. પણ બપોર થાય ત્યાં લગનમાં બધું મતદાન થઈ જાય ને તો આપણે નરેન્દ્ર મોદીને ખબર પડી જાય, કડિયાળી ગામની અંદર બપોર થયું ત્યાં મતદાન થઈ ગયું. અને એ હીરાલાલને તરત સંદેશો મોકલશે, હીરાલાલ તરત અહીંયા આવશે. તમને ભાઈ અભિનંદન. એટલે કોઈ ગાફલતમાં નહીં રહેતા કે ઓલો દી આવ્યો તો તમે એક નો દેવી જીતવાના છે, એવું કોઈ દી વેમમાં નહીં રહેવાનું. બધા એમ કરશે ને તો હવારે કુંડ છે ને પાણીનો જ ભરાય, દૂધનો નહીં ભરાય. એટલે આપણે દૂધ નાખવાનું છે અને નરેન્દ્ર મોદી સાહેબને આશીર્વાદ દેવાના છે. આશીર્વાદ તમારે દઈ અને કમળ રૂપી હું દિલ્હીની અંદર જઈશ અને તમારી જે પડતર પ્રશ્ન છે, તમારા જે કામ હશે એ તમામ કામ પૂર્ણ કરવાની જવાબદારી હું લઉં છું. એટલું કઈ વિરમો વસ્તુ જાય.